ધારાસભ્ય મહેશભાઈ ભુરીયાના હસ્તે કરાયા રોડનું ખાતમુહૂર્ત. લીમડીથી કરંબા અને વરોડથી કરંબા એમ બે રોડનું કરાયું ખાતમુહૂર્ત. રૂપિયા આઠસો છ્યાસી લાખના ખર્ચે તૈયાર થશે રોડ. આરએનબી સ્ટેટ હેઠળ મંજૂર કરાયા રોડ. લાંબા સમયથી લોકો દ્વારા વારંવાર કરાઈ રહી હતી રોડની રજૂઆત. રજૂઆતના પગલે ધારાસભ્ય દ્વારા રોડનું ખાતમુહૂર્ત કરાતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ. રિપોર્ટર પંકજ પંડિત.
જી.
ઝાલોદ વિધાનસભા મત વિસ્તારમાં આજે લીમડીથી સિમલખેડી, સિમલખેડીથી સંજેલી તાલુકાને જોડતો નવીન ડામર રસ્તો અને બીજો અમારો વરોડથી સારમારાને જોડતો ડામર રસ્તાનું આજે ધારાસભ્ય તરીકે અને અમારા ચૂંટાયેલા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચ મિત્રો અને ઉપસ્થિત અમારા જિલ્લાના કાર્યપાલક ઇજનેર સકીના વોરા સાહેબ, ડેપ્યુટી ઇજનેર હેમાની શાહ સાહેબ અને ઉપસ્થિત સૌની હાજરીમાં આજે બંને રસ્તાઓનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. અને આ રસ્તો, બંને રસ્તાઓ મહત્ત્વના રસ્તાઓ છે. લાંબા સમય સુધી આ રસ્તાઓનું નવીનીકરણ ન થવાના કારણે અમારી જનતાને મુશ્કેલો પડતી હતી. આ બંને રસ્તાનું આજે ભૂમિપૂજન થવાથી આજે મુશ્કેલોનું અમે નિરાકરણ લાવ્યા છે અને ઉપસ્થિત સૌ અમારા ભાઈ બહેનોએ આ બંને રસ્તાનું ભૂમિપૂજન થવાથી ખુશી વ્યક્ત કરેલી છે. સૌનો આભાર. ભારત માતા કી.